વાડીએ જો લોક આપણો ચેન્જ થઈ ગયો હે, કારણ કે હું ગયો તો આજે અમારી કોલેજે, અને કોલેજે અમારી એનસીસીની પરેડ હતી, એટલે હું ગયો તો પરેડમાં. એટલે આપણા સવારના વાડીએ આવી થઈ ગયા એમ નથી. તો જો હું અત્યારે વાડીએ આવી ગયો છું. આ છે આપણી વાડી, જોઈ લ્યો. અને હું આવ્યો છું આપણી હજી ઓલી ગોમતી છે એને રોટલા નાખવા, કારણ કે બિચારીને સવારનું કાંઈ ચડ્યું નહીં હોય અને કોઈ આવ્યું પણ નહોતું વાડીએ. એટલે મને થયું કે હાલો હું વાડીએ જઈ અને એને ખાવાનું નાખી આવું, કારણ કે બચ્ચા ઘણા બધા છે એને. તો જોઈએ અંદર છે કે નહીં. બચ્ચા હે જો, મને ભણે છે જોઈને. રે હાલો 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 બહેણે હાલો હાલ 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 હાલ. જો બચ્ચા આવી ગયા છે બધા બાયણે મને જોઈને, કારણ કે આપણે ખોલ્યું એટલે. હવે એની માં ક્યાં આવી છે ખબર નહીં હવે. અને અહીં નાખી દે એટલે એ પણ ખાય. હાલો ખાવા માંડો હાલો. જો એક ખાવા માંડ્યું છે, કારણ કે હજી નાના હે બિચારાઓને ખાતાય આવડે નહીં. એની માં તો આમ ક્યાંક ગઈ છે વાડીમાં. જો માં ક્યાંક આમ ગઈ છે વાડીમાં ખાવા, ક્યાં બહાર ગઈ હોય તો ખબર નહીં. આવી જા હે. અને હાલો આપણે હવે આખી વાડીને આંટો મારી લઈ, કારણ કે જે ઓલા ખૂટિયા હે એ રાતના ઘરના પડે. તો પહેલાં તો આપણે એક પાઠો લઈ લઈએ હાથમાં. પાઠો મતલબ કે લાકડી, કારણ કે આમાં કાંઈ નક્કી ના હોય. સેફ્ટી સારી, આપણે આપણી સેફ્ટી રાખવાની. તો આ છે જો પાઠો. અને હવે જઈએ છીએ આપણે આમ વાઈડને આંટો મારવા, કે કાંઈ છે નહીં ને એમ વાઈડમાંથી ક્યાંય ખૂટિયા પડે એમ નથી ને, એ આપણે જોઈ લઈ. અને પછી આપણે આંટો મારીને પાછા ઘરે રવાના થઈ જાવ. તો જો અહીં ગયા વખતે જો અહીંથી પડ્યા હતા, તમને ઝૂમ કરીને બતાવું આપણી વાય પાસેથી. આ વાય છે અને અહીંથી ખૂટિયા પડ્યા હતા. જો અહીંથી પડ્યા હતા, એટલે એ તો આપણે વેક કરી દીધું હે.
એ તો પેક કરી દીધું છે, પણ હજી જોઈ લઈએ આગળ આખી વાડીને આંટો મારી લઈ કે નથી ને ક્યાંય. જો આ બોયડી આપણી બોર હજી પાયકા નથી, ખરી જાય છે, પણ ખૂટિયા ખેરી નાખ્યા. જો કાંઈક ખૂટિયા ખેર નાખ્યા, કાંઈક ડાયર ભાંગી નાખી ને એવું બધું થયું, ઘણું બધું નુકસાન કરી. પણ હવે આપણે ધ્યાન રાખીએ, કારણ કે ધ્યાન રાખીએ તો આમાં રહે, બાકી કાંઈ રહેવા દે એવું નથી લાગતું. તો આપણે આમ વાળીને આખો આંટો મારી લઈ, જ્યાં વાડમાં આખો આંટો મારી લઈ કે ક્યાંયથી આવે એમ નથી ને. જો આવે એમ હોય તો આપણે જઈડાને એવું નાખી દઈએ તો ત્યાંથી ન આવે એમ. એમ તો થોડાક દી હું રાતે પણ આવતો આંટો મારવા, પણ અહીંયા અમારે થોડીક જનાવરની બીક છે એટલે આપણે અહીં રહેવાય એમ નથી. પણ આપણે આવીએ, કોઈથી બી નહીં, બીવા બીવાનું આવે નહીં આમાં. જે આ બાજુ આપણે પાઈ દીધું હતું, લીલું છે હજી. હવે ટૂંક જ સમયમાં 2-3 દિવસમાં આને ફરી પાછું પાવું પણ પડશે, કારણ કે ખેતીમાં પાણી તો વધારે વારવું જ પડે. જે આ આંબા નાના નાના, અને આ બાજુ આપણે વાડ જોઈ લઈ. જો વાડમાં કાંઈ વાંધો છે નહીં, પણ આટો માર લેવા સારું. જો આ પાવડો ને એવું અહીં પડ્યું છે. આ બાજુ મેથી હવે ધીમે ધીમે મોટી થવા માંડી છે. જે આ વાડ આપણી, કારણ કે સેફટી સારી, આપણે આટો માર્યો હોય તો ખબર પડે કે ક્યાં વાડ નબળી છે, ક્યાંથી પડે એમ છે, તો આપણે ત્યાં બહારથી જઈને ગમે જયડા બેડા કંઈક નાખી દઈ તો કાંઈ ટેન્શન નહીં, પડે બળે નહીં. અને હવે આપણી મેથી થઈ ગઈ છે મોટી, મેથી આપણી થઈ ગઈ છે મોટી, એટલે જો આમાં ખૂટિયા પડે તો ખાવ પૂરું, ખાઈ જ જાય બધું, કાંઈ રહેવા નથી. એટલે આપણે જો આવતા ભેગા જ આ સાઈડે આવી ગયા, વાડ આવી ગયા, આપણો હેઠો આવી ગયો છે જ્યાં. અને આપણું ખેતર જોઈ લ્યો, આપણે આવી ગયા હી શેડે. અને આ બાજુ તો બહુ વાંધો નથી, કારણ કે વાડ છે હાઈસલાની. આમ ઓલી સાઈડ નથી, જો ઓલો થાંભલો રહ્યો ને ત્યાં એ બાજુ નથી, એ બાજુ આંટો મારવાનો હોય સાચો તો. અને આ બાજુ તો વાંધો ના આવે બહુ. જ્યાં આંબો રાતે પણ આપણે એક આટો 11 વાગે મારીએ, જ્યાં અમે તળાવ એક આટો 11 વાગે મારીએ, એક 2 વાગે મારીએ અને સવારે 4:30. આવી રીતે હાલીને જ મારવાનો, બધી લઈને અહીં હાથમાં બળો હોય છે. આવી રીતે કાંઈ જીવ જનાવર હોય તો ટેન્શન નહીં ખોટું. જ્યાં અહીંયા વાઈડ પડી ગઈ છે તો ત્યાં જઈડા નાખવા જો હે, કાંઈ નાખી દેવું. આ આંબો જો લાલ સોર કોરાઈ ગયો હે, નવા પાંદડા આવી ગયા. તો મિત્રો બહુ કાંઈ વાંધો હે નહીં આપણે. અને હજી જો આ લીલું છે એટલે હજી કાલ નથી કાંઈ પાણી બાણી આપણે કાંઈ વારવાનું છે નહીં. એટલે કાલ કદાચ જો કોલેજે જવાનું હશે તો આપણે જાવું કાલે. કાલે લગભગ રજા હે કોલેજે, પછી તો મેસેજ આવે એના ઉપર ખબર. જો કાલે કોલેજ જવાનું હશે તો આપણે જાવું, કારણ કે અહીંયા કાંઈ કામ છે નહીં. ને અત્યારે જો અહીં લીલું છે બધે, આ લીલું હોય એટલે હજી કાલ નથી કંઈ કામ છે નહીં. પણ જો આંબાના નીચે આંબા રહ્યા, આંબાના પાંદડા એ કદાચ કાઢવાના થાય, કારણ કે હવે માંડ્યો છે મોર આવવા. તો મોર આવે એની પહેલાં આપણે ચોખા કરવાના હોય, પણ આમાં હજી ફરે આપણે ચોખા કરવામાં થોડાક મોડા થઈ ગયા છે, કારણ કે હવે હવે કામ ખુલતા હોય કે એ આપણે કરવું પડે. જો તમને બતાવું, જે આ નીચેના પાંદડા છે ને એ બધા સાફ કરવું પડે. જે આંબા નીચે આ પાન પડ્યા ને આંબાના ફૂકેલા, એ સાફ કરવા પડે અને એને ખામણા બનાવવા પડે. અને પછી એને કેરી મોટી મોટી થઈ જાય પછી કેરીને પાણીની જરૂર પડે. એટલે પાંદ હોય તો વગર ખામણે કાંઈ પાણી આંબાને પૂગે નહીં અને રેડ ફેડ કાંઈ હાલે નહીં. એટલે ખામણા બામણા કરવું પડે. જે આ બાજુ તો મેથી આપણી ઘણી બધી મોટી થઈ ગઈ છે જો. એટલે હવે 10 દિવસમાં કદાચ ભાજી થાય એવી થઈ જાય. જે આપણે અમે આવી ગયા છીએ પાછા ડેલી આ ટોલી બોલી આપણી, હા આપણા હાથી પડ્યા બધા આજે આમ ફરી. તો કાંઈ વાંધો હે નહીં મિત્રો, કાંઈ ટેન્શન લેવાય એવું છે નહીં. અને હવે આપણે લાગી ગયો સાટો, ઓલી કૂતરી તો લાગતી નથી કે આવે કે ના આવે, પણ હવે એ આવે કે ન આવે, આપણે અહીં રોટલા નાખી દઈએ. ગલુડિયા ગલુડિયા તો આવી ગયા છે બાયણે મને સાંભળીને. જો ગલુડિયા બધા આવી ગયા મને સાંભળીને. હેલો, એ અવાજ કરવામાં ખોટો, કારણ કે એવડા એવડા બચ્ચા તો બિચારા ખાય નહીં કાંઈ આ રોટલા. જો હમું જોઈ છે કે આ કોણ આવી ગયું બડો લઈને. જો એ ખાવા જાય છે એક. ના ના, એ તો બડાને આવે છે અડવા. હાલ હાલ અંદર વહી ગયા સાનું મુનું. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો, અને વિડીયો બને એટલો શેર કરજો, અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ વીડિયો, સોરી મળીએ <laughs> વિડીયો નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, આવજો.